કચ્છ કલેક્ટરના જાહેરનામાનો ભંગ, ભુજ મુન્દ્રા રોડ પર બ્રિજ બંધ કરવાના આદેશની અમલવારી જે છે તે નહીવત જોવા મળી. બાપ્યા બરાયા બ્રિજ પર ભારે વાહનોની અવરજવર હજુ પણ યથાવત છે. 3 મહિના માટે ભારે વાહનો માટે બ્રિજ બંધ કરાયો. આજે સવારે ભારે વાહનો બ્રિજ પર દોડતા પણ દેખાયા હતા. તો જે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે, ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ જે અલગ અલગ બ્રિજો છે તેને બંધ કરવાની પણ ફરજ પડી છે. તેનું નિરીક્ષણ કર્યા બાદ, સમારકામ કર્યા બાદ જ બ્રિજ ખોલવાની મંજૂરી આપવામાં આવી છે અને અમુક બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પણ પ્રતિબંધ છે. ત્યારે આ કચ્છ કલેક્ટરના જાહેરનામાનો સદંતર ભંગ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારે જ બ્રિજ પર જે મોટા વાહનો હતા તે ત્યાંથી પસાર થતા પણ જોવા મળ્યા અને જાહેરનામાનો સદંતર ભંગ થતો જોવા મળ્યો. તો જે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે, ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ જે અલગ અલગ બ્રિજો છે તેને બંધ કરવાની પણ ફરજ પડી છે. તેનું નિરીક્ષણ કર્યા બાદ, સમારકામ કર્યા બાદ જ બ્રિજ ખોલવાની મંજૂરી આપવામાં આવી છે અને અમુક બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પણ પ્રતિબંધ છે. ત્યારે આ કચ્છ કલેક્ટરના જાહેરનામાનો સદંતર ભંગ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારે જ બ્રિજ પર જે મોટા વાહનો હતા તે ત્યાંથી પસાર થતા પણ જોવા મળ્યા અને જાહેરનામાનો સદંતર ભંગ થતો જોવા મળ્યો.